શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન Mahadev અને માતા પાર્વતીની. આજે આપણે વાત કરવાની છે શિવ મહાપુરાણની. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં ખૂબ જ સુંદર ભગવાન ભોળાનાથ અને મા પાર્વતીનો એક સુંદર પ્રસંગ વર્ણવેલો છે. પ્રસંગ જાણે એમ છે કે માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથ જંગલમાં બેઠા હોય છે. એક એમ કહેવાય કે ભગવાન ભોળાનાથ આસન જમાવીને બેઠા હોય છે, માતા પાર્વતી તેની બાજુમાં બેઠા હોય છે. ત્યારે દેવી પાર્વતી ભગવાન ભોળાનાથને કહે છે, હે Mahadev, તમે જુઓ કે આ સૃષ્ટિના બધા દેવતાઓ, ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા, સર્વ દેવતાઓ કેવા આભૂષણો પહેરી અને એમ કહેવાય કે રહે છે, કેવા બની બની સજીને રહે છે, કેવા એમ કહેવાય કે સોના મહોરોની માળા ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ સોના મહોરોની માળા પહેરે છે. બ્રહ્મા તમે જુઓ કેવા એમ કહેવાય કે સજ્જ થઈને રહે છે, અને તમે એક એવા છો કે આ મુંડમાળા પહેરો છો. આ તમે આ મુંડમાળા શું કામે પહેરો છો, તેનું રહસ્ય મને જણાવો. ભક્તો, ભોળાનાથ મૂંઝાણા કે સ્ત્રી હટ, બાળ હટ, આને શું કેવું એમ દેવી પાર્વતીને મારે શું કેવું, શું જવાબ દેવો? ભગવાન ભોળાનાથ મૂંઝાય છે. ત્યારે ભગવાન Mahadev દેવી પાર્વતીને કહે છે કે દેવી, તમને આવો પ્રશ્ન પૂછવાનો કેમ એમ કહેવાય કે આમ ઈચ્છા થઈ? ત્યારે દેવી પાર્વતી મહાદેવને કહે છે, બસ મને આજે ઈચ્છા થઈ કે મને આ વાત કહો. ત્યારે ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે કે નારદ મુનિ અહીં આવ્યા હતા, તેણે તમને આવો પ્રશ્ન કાંઈ પૂછ્યો હતો? તો દેવી પાર્વતી ભગવાન ભોળાનાથને કહે છે કે હા, નારદજી તો અહીં પધાર્યા હતા, તેણે મને પૂછ્યું હતું અને કહ્યું પણ હતું કે Mahadev કેમ આવી રૂંઢમાળા એમ કહે કે પહેરે છે, તેવો મને એણે પ્રશ્ન કર્યો હતો. નારદ મુનિએ મને પ્રશ્ન કર્યો હતો અને મેં તેને જવાબ ન દઈ શકી, હું તેને જવાબ ન દઈ શકી. આવું દેવી પાર્વતી મહાદેવને કહે છે. ત્યારે Mahadev બધું સમજી જાય છે. આ નારદ મુનિના જ એમ કહેવાય કે આ એક વિચારધારા છે, જે એમ કહેવાય કે દેવી પાર્વતીને તેણે વિચાર દઈ દીધા, જેથી કરીને દેવી આવો પ્રશ્ન મને પૂછે છે કે હે Mahadev, તમે શું કામે મુંડમાળા પહેરો છો? ભગવાન Mahadev તો બે ઘડી પાર્વતીને ભૂલાવી દેવા માટે બીજે એમ કહેવાય કે રસ્તે ચડાવે છે, બીજી વાતો કરે છે. Mahadev કહે છે કે જો આ ક્ષીર સાગરમાંથી એમ કહેવાય કે જળ હળતું ઝેર નીકળ્યું ત્યારે સર્વ દેવતા મૂંઝાઈ ગયા, હું તે ઝેર ન પીત તો આ સર્વ સૃષ્ટિનું શું થાત? આવી એમ કહેવાય કે નોખી નોખી વાતો કરે છે. પણ દેવી પાર્વતી અહીં ભગવાન મહાદેવને કહે છે કે તમે બીજી ત્રીજી વાત મને કરો માં, મુખ્ય વાત ઉપર આવો અને મને જવાબ આપો કે તમે શું કામે મુંડમાળા પહેરો છો, શું કામે આ ખોપરીની માળા પહેરો છો? સર્વ દેવતાઓ કેવા આભૂષણો પહેરે છે, કેવા એમ કે પુષ્પોની માળા પહેરે છે, હીરા મોતીની માળા પહેરે છે, અને તમે એક જ આવા છો કે આ મુંડમાળા તમે પહેરો છો. શિવ ભક્તો, હવે એમ કહેવાય કે ભગવાન ભોળાનાથ બે ઘડી મુક્ત થઈ જાય છે અને ત્યાર પછી એમ કહેવાય છે તે દેવી પાર્વતી સામે નમી જાય છે અને દેવી પાર્વતીને કહે છે, દેવી તમારે સાંભળવું જ છે ને તો સાંભળો.
આ જે મુંડમાળા છે ને તે તમારા જેટલા પણ અવતારો થયા અને દેહ ત્યાર પછી તમે દેહ વિલય કર્યો અને જ્યારે દેહ નષ્ટ થાય છે તે પછીની જે આ મુંડમાળા એમ કહેવાય કે કંકર રૂપે વધે છે તે માળા હું એમ કહેવાય કે આ માળા બનાવી અને આ જેટલા તમારા અવતારો થયા છે તે હું માળા પહેરું છું. મને એમ કે અન્ય ફૂલોની પુષ્પોની માળાથી મને આનંદ પ્રાપ્ત નથી થતો, સોનાની મોહરની એમ કે હીરા માણેકની માળાથી મને આનંદ પ્રાપ્ત નથી થતો. પણ જ્યારે હું દેવી આ તમારા જેટલા દેહ અવતારો છે તે જેટલા અને તે દેહ અવતારો વિલય થઈ જાય છે તે મુંડમાળા પહેરું છું ને તો મારા હૃદયને શાંતિ થાય છે. આવું Mahadev દેવી પાર્વતીને કહે છે. ત્યારે એમ કહેવાય કે દેવી પાર્વતી આ વાત સાંભળી અને પ્રથમ તો એમ કહેવાય સમસમી ઉઠે છે, બે ઘડી મુક્ત થઈ જાય છે, શાંત થઈ જાય છે અને ભગવાન મહાદેવને કહે છે કે હું તો એમ કહેવાય કે દેવાધિદેવ Mahadev જે અજન્મા છે, જેનું મૃત્યુ નથી, તેની પત્ની છું, છતાં પણ મારે મૃત્યુ એમ કહેવાય કે સ્વીકાર કરવું પડે છે, દેહ ત્યાગ કરવો પડે છે, હું કેમ અમર ન બની શકું? Mahadev મને તમે અમર બનાવી દો. ભગવાન ભોળાનાથ કહે છે કે દેવી તમે માયા સ્વરૂપિણી છો. એમ કે માયા એક સ્થિર ન રહી શકે, જો માયા એક સ્થિર રહે તો આ સંસારમાં ઉલ્કાપાત થઈ જાય, એમ કે સંસારનો નષ્ટ થઈ જાય. અહીંયા માયા તો એમ કહેવાય કે અવિચળ છે, આવે અને જાય, આવે અને જાય. એટલા માટે તમારે દેહ ત્યાગ કરવો પડે છે, એટલા માટે તમારે ફરી જન્મ લેવો પડે છે. દેવી તમે આ જેટલી પણ આ મુંડમાળા છે એટલા જ તમારા અવતારો થયા છે અને તેને હું કે હૃદય ઉપર એમ કહેવાય કે પહેરીને રાખું છું ને તો મારા આત્માને શાંતિ થાય છે. ત્યારે દેવી કહે છે કે મારે અમર થવું છે. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે, જો દેવી તમારે એમ કહેવાય કે મારી સિવાય તો આ જગતમાં કોઈ અમર નથી, પણ જો તમારે અમર થવું હોય તો તમારે મારી અમર વાર્તા સાંભળવા તમારે એમ કે હિમાલયની ગોદીમાં આવવું પડે. તો દેવી એમ કહે છે, માતા પાર્વતી એમ કહે છે, મહાદેવને કહે છે કે વાંધો નહીં Mahadev, હું તમારી સાથે આવીશ, હું તમારી સાથે અમર કથા સાંભળીશ અને મને તમે અમર કરી દેજો. શિવભક્તો, ત્યાર પછીની તમને વાતની તો ખબર જ છે કે ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે દેવી પાર્વતીને લઈ હિમાલયની ગોદીમાં જાય છે. તે સ્થાન અમરનાથ કહેવાય છે. અત્યારે શાસ્ત્રમાં વર્ણન છે કે ભગવાન ભોળાનાથ એમ કે અમર કથા કહેતા હોય છે અને દેવી પાર્વતી ત્યાં સાંભળતા હોય છે. અને એમ કહેવાય છે કે અત્યારે જે કબૂતરો છે તે અમર કથા સાંભળી જાય છે અને દેવી એમ કહેવાય છે માતા પાર્વતી છે તે એકદમ એમ કહેવાય કે નિંદ્રાહીન થઈ જાય છે. આવો સુંદર પુરાણોમાં ઉલ્લેખ છે. શિવભક્તો, તો આજે તમને ખબર પડી ગઈ કે ભગવાન ભોળાનાથ શું કામે મુંડમાળા પહેરે છે. જેટલા પણ માતા પાર્વતીના જેટલા પણ અવતારો થયા છે તે અવતારો એમ કે દેહ વિલય પછીની જે મુંડ છે, જેમ જેમ કે મસ્તિષ્કની ખોપરીઓ છે, તે દેવી પાર્વતીની જ ખોપરીઓ છે અને તેના અવતારો છે તે ભગવાન Mahadev એમ કહેવાય કે માળા પહેરી અને તેને હૃદયમાં હંમેશા રાખે છે. કારણ કે ભગવાન ભોળાનાથ માટે દેવી પાર્વતી તો એમ કહેવાય કે શિવા દેવી છે, તે હંમેશા એને માટે એમ કહેવાય કે જન્મ જન્મના સાથી છે. એટલે ભગવાન Mahadev એટલા માટે મુંડમાળા પહેરે છે. શિવભક્તો, સુંદર આવી એમ કહેવાય કે કથા, સુંદર આવો એક ભાગ શિવ મહાપુરાણમાં કહેલો છે.